Hello everyone, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું હાજર છું એક નવી રેસીપી સાથે. આજે હું બનાવું છું મૂળાના પરોઠા. તો ચલો બનાવીએ.
મૂળાના પાન લઈ તેની પેસ્ટ તૈયાર કરી લઈશું. ત્યારબાદ મૂળાની છાલ કાઢી લેવાની છે. ત્યારબાદ મૂળાને છીણી લઈશું. મૂળા છીણાઈ જાય એટલે તેને દબાવી પાણી કાઢી લેવાનું છે. હવે તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, લાલ મરચું, આમચૂર પાવડર. હવે આ બધું મિક્સ કરી લઈએ અને પરોઠાનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. હવે પરોઠા માટે લોટ બાંધી લઈએ. તો તેના માટે ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેમાં મોણ માટે તેલ નાખીશું. થોડા અજમા લીધા છે, જેથી મૂળો પાચન કરવામાં સહેલો પડે. હવે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જે મૂળાના પાનની પેસ્ટ તૈયાર કરી છે તેનાથી લોટ બાંધી લેવાનો છે. ગ્રીન પેસ્ટથી સરસ એવો ગ્રીન કલરનો લોટ બંધાઈ જશે. નરમ એવો લોટ બાંધીને 5થી 10 મિનિટ માટે સાઈડ પર રાખી મૂકીએ. ત્યારબાદ થોડો લોટ લઈ તેને આવી રીતે થોડો શેપ આપી કટોરી જેવો, તેમાં સ્ટફિંગ ભરી લઈશું અને હળવા હાથે પરાઠા વણી લઈએ. ત્યારબાદ તેને તવી પર શેલો ફ્રાય કરી લઈશું. તો તૈયાર થઈ ગયા છે મૂળાના ગરમા ગરમ પરાઠા. મારી રેસીપી કેવી લાગી તે જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. આવજો.